નમસ્તે મિત્રો, ઓર્ગેનિક સર્ટિફિકેશન કઈ રીતે લેવું એની બારામાં જે છે આપણે વાત કરીએ છીએ. તમે આ લોગો તો ઘણી કંપનીના લેબલ ઉપર જોયો હશે. તમારા લેબલ ઉપર મારવો હોય તો તમે જે છે એ અમારા આગળના બનાવેલા વિડીયો પ્રમાણે જે છે એ ફોર્મ ભરી અને તમારા જમીનનું ઓર્ગેનિક સર્ટિફિકેટ કરાવવા આપી દો. આપી દેશો તો આવી જશે અને તમે પણ તમારા પ્રોડક્ટ ઉપર ઇન્ડિયા ઓર્ગેનિકનો લોગો લગાવી શકશો. તો ઓર્ગેનિક સર્ટિફિકેશન કેવું હોય છે એના બારામાં જે છે આજે આપણે વાત કરવાના છીએ. તમે જોઈ શકો છો ઓર્ગેનિક સર્ટિફિકેશન છે, એનું જે છે આ રીતનું સર્ટિફિકેટ જે છે લોગો આવે છે, તમારું સર્ટિફિકેશન નંબર આવે છે અને તમારું વેલિડ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસ જૂનું સર્ટિફિકેટ છે મારું. તો આવી રીતે જે છે એ પાછો નીચે નંબર આવે છે. તમે તમારા સર્ટિફિકેશનમાં કેટલા સર્વે નંબર અને કેટલું જે છે એરિયા તમે નાખેલો છે એ આવે છે. સાથે જે છે તમે કયા કયા પાકો વાવેલા છે અને કઈ વેરાયટી છે, type of crop, main crop છે કે અંદર ક્રોપ છે, એનો એરિયા કેટલો છે અને એનું ઉત્પાદન કેટલું છે તમારે થવાનું, એવું આખું સર્ટિફિકેટમાં જે છે ઔષધીય પાક અમે ઘણા બધા કરીએ છીએ, એટલે આમાં તમે જોઈશો આખું સર્ટિફિકેટ છે. આ આવી રીતે તમારું આખું સર્ટિફિકેટ જે છે એ આવી રીતનું આવે છે અને એના આધારે જે છે એ તમે તમારા જે પ્રોડક્ટ છે એના લેબલ ઉપર જે છે ઓર્ગેનિક ઇન્ડિયાનો અને ગોપકાનો લોગો જે છે એ લગાવી શકો છો. તો આવું સર્ટિફિકેટ આવે છે, તમે જોયું. ઓનલાઈન પણ તમે કોઈનું જોવું હોય તો જોઈ શકો છો. જય ગૌ માતા, વંદે માતરમ.